આમ આદમી પાર્ટી દ્વારા રાજકોટ ખાતે ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જાહેર મંચ પર ગોપાલ ઇટાલિયા જ્યારે ભાષણ કરતા હતા ત્યારે એક વ્યક્તિએ આવીને પ્રશ્ન પૂછ્યો હતો કે તમારી સરકાર પંજાબમાં છે, ત્યાં રોડમાં ખાડા જ ખાડા છે, જુઓ ત્યાં જઈને. ત્યારે ગોપાલભાઈ ઇટાલિયાએ તે વ્યક્તિને માયક આપી અને બોલવા દીધા હતા. બાદમાં તે વ્યક્તિને ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયાએ યોગ્ય જવાબ પણ આપ્યો હતો. ત્યારે લોકોમાં એવી ચર્ચા પણ ચાલી રહી છે કે મોરબીમાં જાહેર સભા ચાલુ હતી ત્યારે લાફાવાળી થઈ હતી, તો રાજકોટમાં પણ મોરબીવાળી થતા થતા રહી ગઈ હતી તેવી લોકોમાં ચર્ચાઓ છે.
મોરબીમાં બોલ્યા લાફો માર્યો, ખબર હે ને?
ના, આવી જાઓ, માઇકમાં બોલી લો. બોલો.
મોરબીમાં તમને પ્રશ્ન પૂછ્યો છો, ઈસુદાન ગઢવીની સભા જયારે હાલતી હતી ત્યારે હાવ નાનો વ્યક્તિ હતો, એ જે તમારી પ્રશ્ન પૂછતો હતો તમને, ત્યારે એને લાફો મળ્યો, તમારા કાર્યકર્તા એને લાફો મળ્યો. હજી તમારી એક સીટ આવી ભલામણ, તમે એમ કહો કે અમે આમ કરીને અમે આમ કરી.
બીજું કઈ બીજું કઈ કહેવાય તો કહી દો. તમારું નામ ને ગામ ને કયો, બધાને ખબર પડે કોણે પૂછ્યું.
ભાઈ, મારું નામ કાંધલભાઈ ઉર્ફે સુભાષ આયર,
હમ ગામ કયો ગામ?
ગામ મારું બગદડિયા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
હા, અને હું કામ કરો? અને હું કામ કરો છો?
હું સેવા જ કરું છું ગામની, ગામની સેવા જ કરું.
કોની?
હું નાના માણસની સેવા જ કરું.
ને પણ તો કમાણીમાં શું છે? નકરી સેવા કરો, કમાણી કાંઈ છે?
ખેતી અમારે.
ઠીક ઠીક.
આયર આયર ભેગા થાય આપણે વાત કરવી છે.
હા, લ્યો લ્યો, વાત કરો.
બા સાંભળો ગોપાલભાઈ, સુભાષભાઈ, સેવા જ કરવી હોય ને આપણે, સેવા જ કરવી હોય તો કાલથી આપણે બે ભાઈ અહીંથી રાજકોટથી કુવાડવા હાઈવે લગી ગયા જાય.
હા, લ્યો.
જો જો સુભાષભાઈ, હું આયર છું, તમે આયર. સાંભળો ભાઈ, બે મિનિટ સાંભળો. સુભાષભાઈ, હું કાલ તમારી સાથે, મારું ગામ કુવાડવાની બાજુનું, કુવાડવાની બાજુનું ખાતરા ગામ મારું.
નજીક રાખો.
હું કાયમ કુવાડવા જોઉં છું. ટ્રાફિક પોલીસ સરકારની નીચે છે બિચારી, પોલીસનો હું હાથ નથી દેતો. હજી ત્રણ દી પહેલા ખખાણાનો એક વ્યક્તિ હવા મહિનાનું છોકરું દવા લેવા આવ્યું હતું, હવા મહિનાનું છોકરું. મેં જીતુ સોમાણી મારો ધારાસભ્ય છે, કોણ? જીતુ સોમાણી ધારાસભ્ય. મેં એને ફોન કર્યો, જીતુભાઈ, આ હવા મહિનાનું છોકરું ને પોલીસ એક કલાકથી ઊભી રાખીને બેઠી, તમે ધારાસભ્ય છો મારા. તો એને કીધું સંજય રેંગાણીને ફોન કરો, એ આપણો જિલ્લા પ્રમુખ. જિલ્લા પ્રમુખ મોટો કે ધારાસભ્ય મોટો? આ જીતુ સોમાણી મોટો, ધારાસભ્ય મોટો? કોઈ કયો મને હાલો. તો ભાઈ, આવી સરકારમાં આપણે કઈ કરાય નહીં. આમાં તો મને સપોર્ટ આપો કાલથી, હું ખુલ્લો તમને કહું છું. અને રહી વાત બીજી, રહી વાત બીજી, રહી વાત બીજી, એક એક મિનિટ સુભાષભાઈ સાંભળી લો. હું ભાજપનો, હું કેશુ બાપાના નજીકનો માણસ હતો, કેશુ બાપાનો નજીકનો માણસ, સાંભળી લીધો.
કેશુ બાપાના કેશુ બાપા મારા ગામના ભાણે કેશુ બાપાને વિસાવદરથી મુખ્યમંત્રી બનાવ્યા. તે પછી આપણા નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી આવ્યા. એક સપ્ટેમ્બર ને મનાવો કે એક સપ્ટેમ્બર હાંજી એવું બતાવો મને. અત્યારે ભાજપ ભેગો આજથી જાઓ જાઓ. અને સુભાષભાઈ મારા ભેગા, હવારે મારા ભેગા.
બરાબર ગોપાલભાઈ,
એમાં એવું છે, દસ વાગ્યા પૂરું કરવું પડે.
તમારી તમારી સરકાર પંજાબમાં છે. ભલે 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 ભલે, એક એક જ પ્રશ્ન, એક જ પ્રશ્ન.
ના ના, પૂછવા દો.
તમારી પંજાબ, તમારી સરકાર પંજાબમાં છે તો ત્યાં ગોપાલભાઈ ખાડા નથી એમ કોણે કીધું નથી?
નથી
કેટલા મીડિયા તમારે છે?
બતાવો.
નથી? તમે એમ તો રાજકોટમાં ખાડા.
કાંઈ વાંધો. સુભાષભાઈ સાંભળો, તમારી બધી વાત કહેવાય ગઈ કે કઈ બાકી રહી ગયું છે? આવી ગયું બધું? સાંભળો હવે, સાંભળો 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 સાંભળો. તમામ મિત્રોને વિનંતી છે, ભારત માતા કી. આ વાત
બધા મિત્રો નીચે બેસી જશું. ગોપાલભાઈને આપણે સાંભળવા છે.
એમાં સુભાષભાઈ એમનું એવું કેવું છે કે પંજાબમાં તમારી સરકાર છે તો હું ન્યા રોડમાં ખાડા નથી. તો એનો એક જ જવાબ છે કે અમને તો અમારા પગના ખાડા દેખાય, તમારી જેવી લાંબી આંખો અમને ભગવાને નથી આપી. આઈના નથી દેખાતા, ન્યાના દેખાય. તમને ભગવાને પાંચ હજાર કિલોમીટર લાંબી આંખો આપી છે, તમને દેખાતું હશે, અમને અહીંયા દેખાય છે. હવે એટલે હવે અમને ભગવાન એ આંખો આપશે, તમે અમે એકદમ ખાડા ગોતી આવશું ને અહીંયા બતાવશું. ત્યાં બેઠા હોય આપણી પથારી પલ્લી ગઈ છે, ગામના ગોદડા ક્યાં બદલવાની વાતો કરવી? કાંઈ જે સહી આવે છે, આપણી પથારી પલળી ગઈ છે, ગામના ગોદડા બદલવા એ ન હોય. ભાઈ રાજકોટમાં બેઠા હોય તો મારે હું અમદાવાદની વાત કરવાની, અને રાજકોટમાં બેઠી રાજકોટની વાત આવતી હોય. પણ હમણાં હમણાં સુભાષભાઈ તો બહુ સારા માણસ છે, સજ્જન માણસ છે, પણ હમણાં હમણાં ભાજપ વાળા આ ધંધો ચાલુ કર્યો, પાંચ પાંચ હજાર ખિસ્સામાં નાખીને એટલે ગમે એમ સોંટી જાય અહીંયા. પણ અમને તો પાંચ હજાર રૂપિયા મારી વાતો કરો છો, અમે દસ હજાર આપી જાઓ. પાટીલને પ્રશ્ન પૂછો છો, તમારા દમ હોય તો. તો પૂછો પાટીલને પ્રશ્ન, રાજકોટના અગ્નિકાંડના આરોપીને કઈ જેલમાં પૂર્યા છે? પૂછો પાટીલને પ્રશ્ન, દસ હજાર રૂપિયા હું આમાં આપું. ભાજપ વાળા પાંચ હજારની પટ્ટી ખિસ્સા મૂકે, ગમે એવો પ્રશ્ન, અમને ક્યાં વાંધો છે? પણ આપણે દસ હજાર રૂપિયા પૂછો સંઘવીને પ્રશ્ન, ગંભીરા ઉપરથી બ્રિજની નીચે તૂટીને જે મરી ગયા ને કઈ સહાય આપી તમે? આખા રાજકોટની અંદર ડ્રગ્સ વેચાય છે, બેફામ યુવાનોનું જીવન બરબાદ થાય, એટલે હું દસ હજાર રૂપિયા ખિસ્સામાં નાખું? પૂછો જાઓ ભાજપ વાળાનો પ્રશ્ન. ગોપાલ ઇટાલિયાનો પ્રશ્ન પૂછવાથી ગુજરાતની જનતાનું ભલું થતું હોય તો હું આખી આખો મહિનો અહીંયા બેસી જવા તૈયાર છું, બધા આવીને મને પૂછી જાઓ. પ્રશ્ન જ્યાં પૂછવાનો છે ત્યાં પૂછો મારા વાલા, તો ગુજરાત આખું સુખી થાય. મારી સરકાર આવે તેથી મને પૂછજો, આ જેની છે એને પૂછો, પણ ના પ્રશ્ન પૂછો ભીંડા ભાંગી નાખે, પોલીસ વાળા વાટે જ ઉભા હોય ભલા માણસ.
એટલે અમને પૂછો એમાં કઈ બહુ મહાનતા નથી, અમને પ્રશ્ન પૂછો એમાં મહાનતા નથી. બહુ મૂછે વળ ચડતો તો પૂછો સી આર પાટીલ ને જો પાછા આવવા દે તો કહેજો મને. અમે તો સીધા માણસો છીએ, ભોળા માણસો છીએ, ગામડાના માણસો છીએ, નાના માણસો છીએ, સંઘર્ષ કરીને અહીંયા પહોંચ્યા. અમે ગામના ગળા કાપીને અહીંયા નથી પહોંચ્યા. અમે ભૂમાફિયાઓની જેમ જમીનો ઉપર કબજા કરીને અહીંયા નથી આવ્યા. અમે કોઈની જમીનો ઉપર પચાવી નથી લીધી. અમે ડ્રગ્સ વેચીને અહીંયા નથી આવ્યા. અમે દારૂ વેચીને અહીંયા નથી આવ્યા. અમે બાળકોના શિક્ષણ માફિયાઓ જેવું કામ કરીને અમે અહીંયા નથી આવ્યા. મારી ઉપર ત્રીસ જેટલી એફઆઈઆર છે, પંદર જિલ્લાની જેલમાં રહ્યો, જનતા માટે સંઘર્ષ સહન કર્યો, તેથી જનતાએ આશીર્વાદ આપીને મને અહીંયા બેહાડ્યો છે. જનતાએ આશીર્વાદ આપીને મને બેહાડ્યો છે. ભાજપની સામે વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં આખા કાઠિયાવાડના ભાજપના નેતાઓ, આખા કાઠિયાવાડના ભાજપના ધારાસભ્યો, સાંસદ સભ્યો, ગુજરાતના મુખ્યમંત્રી, ગુજરાતના ગૃહમંત્રી, ગુજરાતના પ્રદેશ પ્રમુખ, ગુજરાતના કૃષિ મંત્રી, ગુજરાતના વાહન વ્યવહાર મંત્રી, ગુજરાતના પાણી પુરવઠા મંત્રી, આખા ગુજરાતના ભાજપના ચારસો જેટલા મોટા મોટા નેતાઓ વિસાવદરની બજારોમાં આટા મારતા હતા અને એમ કહેતા હતા ગોપાલ ઇટાલિયાને ચૂંટણી ન જીતવા દેતા. એમ છતાંય એ ચારસો ચારસો નેતાઓનું અભિમાન તોડીને ગુજરાતના ખેડૂતો, વિસાવદરના ખેડૂતો, એ ખેડૂતના દીકરાએ આશીર્વાદ આપ્યો ત્યારે હું અહીંયા આવીને ઉભો રહીને બોલી શકું એમ છું. નહીતર બે હજાર ને સત્તરની સાલમાં ગુજરાતની વિધાનસભાના અધ્યક્ષે એ વખતના મારી ઉપર પ્રતિબંધ મૂક્યો. બે હજાર સત્તરમાં એવો નિર્ણય થયો ગુજરાતની વિધાનસભામાં કે ગોપાલ ઇટાલિયાને વિધાનસભા પર નો એન્ટ્રી પ્રતિબંધ. સત્તર થી લઈને પચીસ સુધી હું ક્યારેય વિધાનસભાના મેઇન ગેટ થી અંદર ન જઈ શક્યો. શું કામ કે એ મારી ઉપર પ્રતિબંધ મૂક્યો, પણ સત્તાની તાકાત એટલી જ છે કે એ ત્રણ લીટી લખે અને મને ન આવવા દે. પણ જનતાની તાકાત સત્તાની તાકાત કરતા મોટી તાકાત છે. વિસાવદરની માયુએ, વિસાવદરના માવતરે મારી ઉપર હાથ મૂક્યો તો ભાજપની ડેલાની હાકડી તૂટી ગઈ, વાસ્તે ગાસ્તે વિધાનસભામાં મારી એન્ટ્રી થઈ. દોસ્તો, હું અહીંયા ઉભો રહીને આજ બોલું છું તો એ તાકાત જનતાની છે, ગામડાના માણસની તાકાત છે, ગરીબોની તાકાત છે. સામાન્ય માણસની તાકાતના દમ ઉપર ગોપાલ ઇટાલિયા, ઈશુદાન ગઢવી, પ્રવીણ રામ, રાજુભાઈ કરપડા, ચૈતર વસાવા, આ લોકો કોણ છે? એ જનતાની તાકાત છે. અમારામાં તાકાત નથી. તમે અમારા પાછળ ઊભા છો, તમે અમારી હારે ઊભા છો એટલે અમે લડી શકીએ છીએ. હું આ બધા મિત્રોને કહેવા માંગુ છું, સુભાષભાઈ, આજ હું ભાજપમાં હોત ને ભાજપમાં નહીં બોલતો તો તમારી હિંમત થાતે નહીં લડવાની?
બસ આ આ ફરક ભાજપમાં અને અમારામાં છે કે અમે અહીંયા નો ડાઉટ મોરબીમાં ઘટના બની હોય એને બિલકુલ માન્યતા નથી કરતો, એ ખરાબ છે, એ ખોટું છે. એ તો પાંચ હજાર ખિસ્સામાં નાખે એટલે બોલે, એ કઈ વાંધો નથી. એ બધું આમાં હાલતું જોઈએ રાજકારણ છે, જનતા એટલી જાગૃત વિસાવદર પછી થઈ ગઈ છે. દોસ્તો, હું તમને વિનંતી કરવા આવ્યો છું કે મેં મારી ટીમનું હું તમને રજૂઆત કરું છું. અમારી ટીમમાં ઈશુદાન ગઢવી, ચૈતરભાઈ વસાવા, હેમંતભાઈ ખવા, પ્રવીણભાઈ રામ, અમારા યુવરાજસિંહ જાડેજા, અમારા મનોજભાઈ સોરઠિયા, સાગરભાઈ રબારી, અમારા અજીતભાઈ લોખીલ, રાહુલભાઈ ભુવા, મોહિતભાઈ રંગાણી, અમારા દિનેશભાઈ જોશી, શિવરાજભાઈ બારસિયા, અમારા સંજયસિંહ વાઘેલા, અમારા દિલીપસિંહ, આ અમારા આગેવાનોની ટીમ છે દોસ્તો. આ લોકોને જો ગાડી બંગલા પૈસા જોતા હોત તો ભાજપ વાળા ગમે ત્યારે આપવા તૈયાર છે, પણ જેને ગાડી બંગલા નથી જોતા, જનતા માટે સંઘર્ષ કરવો છે, એવા લોકો અહીંયા સ્ટેજ ઉપર બેઠા છે દોસ્તો, એવા લોકો આગેવાની કરી રહ્યા છે. આજ તમે એમ માનો કે મારે વડીલને દુઃખ સાથે કહેવું છે, ભાઈએ સારી વાત કરી. અમારા આગેવાન કાર્યકર્તા હતા વિજયસિંહ જાડેજા, આ રાજકોટના સૌથી મજબૂત, સક્રિય, સક્ષમ કાર્યકર્તા. હું તમને એક દુઃખદ ઘટના કહું, યાદ રાખજો દોસ્તો, રાજકોટમાં શું બન્યું. અમારા આમ આદમી પાર્ટીના કદાવર નેતા વિજયસિંહ જાડેજા અહીંયા કામ કરતા હતા આમ આદમી પાર્ટીનું. આજથી વીસ પચીસ દિવસ પહેલા સિવિલ હોસ્પિટલના અંદર ચાલતી ગોબાચારી, સરકારી દવાખાનામાં ચાલતી લાલિયાવાડીની રજૂઆત કરવા માટે આરોગ્ય અધિકારી પાસે ગયા. ગાડીમાંથી ઉતર્યા, દસ ડગલા હાલ્યા આરોગ્ય અધિકારીની ઓફિસે જઈને રજૂઆત કરવા જવા માટે કે આ દવાખાનામાં ખોટું થાય છે, દવા નથી, ડોક્ટર નથી, સાધન નથી, એવી રજૂઆત કરવા માટે વિજયસિંહ ગયા. ગાડીમાંથી ઉતર્યા, પાંચ ડગલા હાલ્યા, હાર્ટ એટેક આવ્યો, ન્યા પડી ગયા. એ વખતે અમારા કાર્યકર્તા ઇમરાનભાઈને હાજર હતા. તાત્કાલિક એમ્બ્યુલન્સમાં નાખીને સિવિલ હોસ્પિટલ રાજકોટમાં લઈ ગયા એમને વિજયસિંહને. અને દુઃખની બાબત જુઓ કે સિત્તેર રૂપિયાનું એક ઇન્જેક્શન હતું. સિત્તેર રૂપિયા વાળું એક ઇન્જેક્શન સરકારી સિવિલ હોસ્પિટલમાં નહોતું, એટલે સિવિલ હોસ્પિટલે કીધું બહારથી લઈ આવો. અમારા દસ કાર્યકર્તાઓ રાજકોટની બજારે ઇન્જેક્શન લેવા ગયા. પિસ્તાલીસ મિનિટનો ટાઈમ લાગ્યો. પિસ્તાલીસ મિનિટ પછી એક ઇન્જેક્શન માંડ માંડ આવ્યું. ત્યાં સુધીમાં વિજયસિંહજી આપણી વચ્ચે દુનિયામાં ન રહ્યા. સિત્તેર રૂપિયા વાળું ઇન્જેક્શન રાજકોટની હોસ્પિટલમાં હોત તો વિજયસિંહ જાડેજા જેવો કદાવર આગેવાન આજે સ્ટેજ ઉપર બેઠા હોત ને આપણને એનો લાભ મળતો હોત. દોસ્તો, એમણે રોજગાર મેળો કર્યો, ત્રણસો કરતા વધુ છોકરાઓને કંપનીમાં નોકરી અપાવવાનું કામ કર્યું. અલગ અલગ કંપનીઓ જે છે રાજકોટની આજુબાજુ જીઆઈડીસી, એની હારે સંકલન કર્યું. બધી કંપનીના આગેવાનો મળ્યા, હાથ જોડ્યા, સંકલન કર્યું, રોજગાર મેળાનું આયોજન કર્યું. હજારો છોકરાએ ફોર્મ ભર્યા. વચ્ચે ભલામણ કરી ત્રણસો જેટલા છોકરાને નાની મોટી નોકરીમાં જે માણસે લગાડ્યા એને સિત્તેર રૂપિયાનું ઇન્જેક્શન આજ રાજકોટની સરકારી દવાખાનામાં ન મળીને માણસ ગુજરી ગયા. તમે કોને પ્રશ્ન પૂછો છો? શરમ આવવી જોઈએ પાંચ હજાર રૂપિયા લઈને ગમે ત્યાં પડી જવામાં. એક માણસ આ રાજકોટની, અને કોણ ભાઈ, બધા સાક્ષી છે એની વાતના. રાજકોટના છાપામાં આવ્યું, આવડી મોટી ગુજરાતની સરકાર, ભાજપના માણસો, ચાલીસ વર્ષ જૂની સરકાર, અને સિત્તેર રૂપિયા વાતે કોઈક માણસનો જીવ જાય તો તમે તમારા આત્માને પૂછો કે વ્યાજબી કેટલી વાત છે? આજ રાજકોટમાં અગ્નિકાંડ થયો. હું દાવા સાથે કહું છું, સરકારે લાશનો સાચો આંકડો બહાર નથી આવવા દીધો આજ દિવસ સુધી. જ્યાં ઘટના બને, જ્યાં દુર્ઘટના બને, એની અંદર બસ ખોટા આંકડા બહાર આવે. ગંભીરામાં ઘટના બની, તક્ષશિલામાં બની, અહીંયા બની, ડ્રગ્સ વેચાય છે. તમે એક હેલ્મેટ પહેર્યા વગર બહાર નીકળો તો તમને અહીંયા માધાપર ચોકડીએ ને અહીંયા બીજા ચોકડીએ, ચાર ચોકડીએ પકડી લે. ડ્રગ્સ વેચવા વાળાને કાં નથી પકડતો કોઈ? હપ્તા કોને સુધી જાય છે? તમે હેલ્મેટ ન પહેરો તો ગુનો છે. રાજકોટમાં ડ્રગ્સ વેચે તો માસીના ભાણિયા જેવી શાબાશી આપે છે, વાહ ભાણા વાહ, સારું વેચાણ કરે. દોસ્તો, અમે એ લડાઈ લઈને નીકળ્યા. ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બનવા નીકળ્યો હોત તો કે દિવસમાં વંડી ઠેકીને બની ગયો હોત. પણ મેં નિર્ણય કર્યો છે કે ભાજપની ભીખમાં આપેલી સીટ ઉપર તો જિંદગીમાં કાંઈ નથી બનવા, પટાવાળો બનવા નથી માંગતો, કોઈ વસ્તુ નહીં. ભાજપની ભીખના એક કરોડ રૂપિયા ન જોઈએ, પણ મારા હકની પાવલી છે ને તો બાંધીને લીધા વગર રહીશ નહીં. હું મારા હકની પાવલી માટે લડીશ. હકની પાવલી હશે તો છોડી નહીં દેવામાં આવે, પણ ભાજપની ભીખમાં એક કરોડ રૂપિયા ન જોઈએ એવી તાકાત અમે જનતા સમક્ષ મૂકી છે. ત્યારે જનતાએ અમને આશીર્વાદ આપ્યા છે. દોસ્તો, હું તમને બધાને હાથ જોડવા આવ્યો છું. અમે નાના છીએ, અનુભવમાં, ઉંમરમાં, રાજનીતિમાં કંઈક અમારી ભૂલ થતી હોય તો તમે અમારો હાથ પકડજો, તમે અમારો કાન પકડજો, તમે અમને ઠપકો આપજો, તમે અમારું ઘડતર કરજો, પણ આ લોકોને મહેરબાની કરીને કાઢો. હવે આનો જવાનો ટાઈમ થઈ ગયો છે દોસ્તો, આને કાઢો. અમારી કોઈ ભૂલ હશે, અમારાથી જાણતા અજાણતા કંઈક કામ એવું થયું હશે જે નહીં કરવાનું હોય, તમે અમારા માવતર છો, તમે ગુજરાતનું નેતૃત્વ ઘડો, તમે અમારું ઘડતર કરો, તમે અમને શીખવાડો, તમારે જેવો નેતા જોઈએ એવા નેતા અમને બનાવો. છોકરાને ડોક્ટર બનાવવો હોય તો આખું ઘર નથી એની પાછળ લાગતું ડોક્ટર બનાવવાનો છે. ડોક્ટર છોકરાને એન્જિનિયર બનાવવાનો હોય તો આખું પરિવાર એ છોકરાની પાછળ એન્જિનિયર કેમ બને એના માટે મહેનત કરે છે. હું તમારો દીકરો છું, તમારે મને અને અમારી પાર્ટીને જે બનાવવાનું હોય એટલી મહેનત તો તમે અમારા માટે કરશો કે નહીં કરો?
દોસ્તો, અમે કોઈ ખરાબ કામ કરવા રાજનીતિમાં નથી આવ્યા. રાજકારણમાં મારા દસ વર્ષ થઈ ગયા, આમ આદમી પાર્ટીમાં પાંચ વર્ષ થઈ ગયા. એક એક કાળી પાયનું જો મેં ખોટું કામ કર્યું હોત ને તો મને અહીંયા ઉભો રહીને ભાજપ વાળા બોલવા ન દે, ક્યારનો જેલમાં ભરી દીધો હોય. દસ વર્ષની જિંદગીમાં મેં કોઈ પાવલીને ખોટું કામ નથી કર્યું. અમારા ઈશુદાનભાઈ કે અમારા પ્રવીણભાઈ રામ કે અમારા મનોજભાઈ, અમારી આખી પાર્ટીના નેતાઓ એક પાવલીનું ખોટું કામ નથી કર્યું ને ત્યારે ભાજપની છાતી પર પગ રાખીને અમે ગુજરાતમાં બોલી શકીએ છીએ દોસ્તો. નહીંતર આ બધા પોલીસના જે કાંઈ અધિકારીઓ મોટા ભાગના નેટ ભાજપનું કામ કરે છે, નેટ હાવ ભાજપનું કામ કરે છે, નહીં જેવી વસ્તુમાં પકડી જાય છે. પણ તમે એક અરજી આપો કે સાહેબ મારા પ્લોટ ઉપર ગુંડાઓએ કબજો કરી લીધો છે, તો સાહેબ તમારા તરફેણમાં નહીં હોય, ગુંડાની તરફેણમાં છે. તમે ફરિયાદ કરો કે સાહેબ અહીંયા વાહે દેશી દારૂ વેચાય છે, તો જ્યારે સાહેબના વેવાઈ એવી રીતે એને હાચવશે ને તમને જેલમાં પૂરી દે. તમે એમ કહો કે આ બાજુ ડ્રગ્સ વેચાય છે, સાહેબો ધ્યાન નહીં આપે. તમે એમ કહો કે એ સાહેબ શાળાવાળા મારા છોકરાને હેરાન કરે છે, ભણવા નથી દેતા, ફી માગે છે, કડક ઉઘરાણી કરે છે, મારી પાસે કાંઈ નથી સાહેબ, થોડોક સમય આપો, તો આ લોકો નહીં માને. સરકારી તંત્ર કોઈ તમારી સાથે નથી. તમે તમારી જાતને પૂછજો કે કોર્પોરેશનમાં બેઠેલા સાહેબો છે એ તમારા તરફેણમાં કામ કરે કે માથાભારે માણસો તરફેણમાં કામ કરે? મામલતદાર હોય, ટીડીઓ હોય, કલેક્ટર હોય, કમિશનર હોય, પીઆઈ હોય, એસપી હોય, પોલીસ કમિશનર હોય, મ્યુનિસિપલ કમિશનર હોય, વીજળી વિભાગ વાળા હોય, આ બધા જ લોકો માથાભારે માણસો સીધા આવીને તમારી હારે આડા હાલે છે. તમારું કોણ? આમ જનતાનું કોણ? આમ જનતાનો હાથ પકડવા વાળો કોઈ માણસ નથી, આમ જનતાની વાત સાંભળવા વાળો કોઈ નેતા નથી. તો તમે વિચારો કે તમારું કોણ? અને તમારો મન એમ કહે કે અમારું કોઈ નથી, તો છાતીએ પાણી રાખીને કહી દેજો કે અમારો હવે હામણા વાળો આવી ગયો છે. દોસ્તો, વિસાવદરની જનતાએ ગુજરાતને એક નવો રસ્તો બતાવવાનું કામ કર્યું છે. હમણાં છાપામાં ટીવીમાં મને ઘણાએ પૂછ્યું કે ગોપાલભાઈ રાજકોટમાં આવવાના છે તો જૂના જોગીને સક્રિય કર્યા. એટલે મને એને પૂછ્યું ટીવી વાળાએ કે તમે રાજકોટમાં આવવાના છો તો જૂના જોગીને સક્રિય કર્યા, તમારું શું કહેવું છે? મેં કીધું કે સારામાં સારું, હાવ મફત અને નવું મળતું જૂનું મોડલ હું કામ લેવું છે? જૂનું એ ભંગારમાં આપી દો અને નવું નવું પડીકા પેક. વિસાવદરથી રસ્તો ખુલી ગયો છે તમારા બધા માટે.
જ છે. હવે જૂનામાં કઈ મજા નથી, જૂનામાં હું કરવું છે? નવો વિચાર, નવો રસ્તો, નવું નેતૃત્વ, નવી પાર્ટી, નવી ટીમ, નવું લક્ષ્ય. આપણે બધાય ભેગા મળીને જે રાજકોટને ખરેખર રંગીલું બનાવવા માટે આગળ વધવું જોઈએ. દોસ્તો, હું તમને છેલ્લી અને હાવ મહત્વની વાત કરીને પૂરું કરું કે ગુજરાતમાં ચાલીસ વર્ષથી ભાજપની સરકાર છે. ટાઉન પ્લાનિંગના નામે ચાલીસ ટકા જમીન દરેક શહેરોમાં કાપી લેશે જબરજસ્તીથી. શહેરોની ફરતે જે ગામડા છે એ ગામડાના ખેડૂતોની ચાલીસ ટકા જમીન સીધે સીધી મફતના ભાવે બૂચ મારી જાય છે. હું મુખ્યમંત્રીને મળ્યો, મેં રજૂઆત કરી કે હું વકીલ છું, આખી કાયદાની ચોપડી દસ વખત વાંચીને આવ્યો છું. ટાઉન પ્લાનિંગ એક્ટમાં, ટીપીના કાયદામાં એક પણ અક્ષર, એક શબ્દ એવો નથી લખ્યો કે ચાલીસ ટકા જમીન કાપી લેવી. છતાંય તમારી સરકાર પાંત્રીસ વર્ષથી ચાલીસ ટકા જમીન કાપી લે છે. એ જમીન શેના નામે કાપે છે? શાળા બનાવવાના નામે, દવાખાના બનાવવાના નામે, લાઇબ્રેરી બનાવવાના નામે. અને છેલ્લે હું થઈ જાય છે, એ કપાત થયેલી ચાલીસ ટકા જમીન એના ને એના મળતિયાઓને મફતના ભાવે લાણી કરે છે, લઈ જાઓ મારા પાણીઓ બધા લઈ જાઓ. ખેડૂતની મફતની જમીન પોતાના માનીતાઓને કરોડો રૂપિયાની ફાયદો કરાવવા આપી દે છે. શાળાના નામે જે જમીનની કપાત થાય છે એ જમીન પર કોઈ શાળા બનતા મેં નથી જોઈ. હું સુરતમાં લાંબો સમય રહ્યો, અમદાવાદમાં નોકરીમાં રહ્યો, મેં અમદાવાદ કે સુરતમાં ક્યાંય સરકારી નવી નિશાળ બનતા નથી જોઈ. જમીન હંમેશા એના પૈસાવાળા માણસોને વેચી મારે છે. અને ગુજરાતનું એક પણ શહેર ટાઉન પ્લાનિંગના નામે જમીન કાપી, એક પણ એવું શહેર નથી જે કાટ ખૂણે હોય, હેરોની જેવા રસ્તા બનાવ્યા છે. તમે નવું શહેર બનાવો, ચંદીગઢ છે, જયપુર છે, સાઉથના ઘણા શહેરો છે. જૂના શહેરમાં કદાચ ટ્રાફિક કે ભીડભાડ વાળો એરિયા હોય, પણ તે તમે નવું બનાવ્યું છે એ આવું છે? રોડના ઠેકાણા નહીં, કાટખૂણા ઉપર કોઈ રોડ નહીં, કાટખૂણા પર બજાર નહીં, શાળા નહીં, ઠેકાણા નહીં. કરોડો રૂપિયા આપણા ખિસ્સામાંથી કાઢી અને તમે બધા તમારી આસપાસમાં રહેતા ભાજપના માણસને જોશો તો તમને ખ્યાલ આવશે કે આજથી પંદર વર્ષ પહેલા જે માણસ સીટ વગરની સાયકલ લઈને ફરતા હતા ને એ આજે હેલિકોપ્ટરમાં ઉડવા લાગ્યા છે. તમે આજથી પંદર વર્ષ પહેલા તે મજૂરી કરતા હતા, મહેનત કરતા હતા, કરકસર કરતા હતા, પાય પાય બચાવવાની મહેનત કરતા હતા, અને તમે આજે પાય પાય બચાવવાની મહેનત કરો છો. કરોડો રૂપિયા ખાઈ જાય છે. દોસ્તો, અમને એક તક આપો, તમારા આશીર્વાદ આપો, અમે કામ કરવા માંગીએ છીએ. ખોટું કરવાનું અમારું કામ નથી. અમે એટલો બધો સંઘર્ષ કરીને અહીંયા સુધી પહોંચ્યા છે. આ ગુજરાતમાં મારના બીકે કોંગ્રેસ વાળા અડધા ભાજપમાં ભળી ગયા અને અડધા ખાનગી ગોઠવાઈ ગયા છે, બધા ગોઠવાઈ ગયા. અમે એક જ એવા છીએ જે મારના બીકે નહીં, જેલની બીકે નહીં, કોઈ પણ બીકથી અમે ભાજપ હારે કોમ્પ્રોમાઇઝ કરવા વાળા માણસો નથી. દોસ્તો, તમે અમારી હિંમતની કદર કરતા હો, તમે અમારી આવડતની કદર કરતા હો, તમે અમારી સમજણ શક્તિ અને રાજનીતિની અમારી સમજ છે એની કદર કરતા હો, તો એક વખત આખું રાજકોટ અમારા માથે હાથ મૂકી દે હું તો તમને બધાને વિનંતી કરું છું. તમે ચૈતરભાઈ વસાવાની હિંમતની કદર કરતા હો, ગોપાલભાઈ ઇટાલીયાની આવડતની કદર કરતા હોય, ઈશુદાનભાઈ ગઢવીના સંઘર્ષની કદર કરતા હોય, તમને એમ લાગે કે આ બધા જુવાનિયા છે તો હાચા, એના મન તો હાચું છે, એની દાનત હાચી છે, ખોટા નથી, રૂપિયા કમાવા નથી આવ્યા, એવું તમારો આત્મા એકવાર કે તો આવનારી કોર્પોરેશનની ચૂંટણીમાં બધાય અમારા માયું, ભાઈઓ, બહેનો બધાય અમારી ઉપર હાથ મૂકશો તો અમે રાજકોટમાં ઘણું સારું કામ કરી શકીશું. દોસ્તો, બધાને મારી વિનંતી છે કે તમે બધા અહીંયા આટલી મોટી સંખ્યામાં આવ્યા એ બદલ હું તમારા બધાનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. વિશેષ આભાર રાજકોટના મીડિયા ટીમનો, કેમ કે ગુજરાતમાં અમદાવાદના મીડિયા પછી સૌથી શક્તિશાળી અને પાવરફુલ મીડિયા રાજકોટની અંદર છે, આપણા માટે ગર્વ લેવા જેવી બાબત છે. રાજકોટના છાપે છપાય એટલે ગુજરાતમાં ડંકો જ હોય. એ ગમે એ છાપાના ગમે એ ખૂણે આવે તો ચોથા પાને આવે, પહેલા પાને આવે, હેઠી ખૂણામાં આવે, ઉપલા ખૂણામાં આવે, રાજકોટના છાપામાં છપાય એટલે ગુજરાત ભરના વોટ્સએપની અંદર એ વાત ફેલાતી હોય છે. એવા શક્તિશાળી રાજકોટના બધા મીડિયાના મિત્રોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, એમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આપ સૌ આટલી મોટી સંખ્યામાં પધાર્યા, અમારા સૌ કાર્યકર્તાઓ, અમારા માનનીય અજીતભાઈ લોખીલ, અમારા માનનીય નેતા રાહુલભાઈ ભુવા, અમારા દિનેશભાઈ જોશી, અમારા તેજસભાઈ ગાજીપુરા, અમારા ચેતનભાઈ કમાણી પોતે સીએ છે, પૈસાના હિસાબ કિતાબનું કામ કરે છે, અમારા સંજયસિંહ, અમારા દિલીપસિંહ, અમારા બધા યુવા નેતા.